નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ આડત્રીસ. લગ્નનું શુભ મુહૂર્ત કાઢી આપી ગોર મહારાજ બંને પક્ષની સારી એવી દક્ષિણા લઈ રવાના થયા ને પછી મહેમાનો પણ જમીને ઘરે જવા નીકળ્યા. વંશની મમ્મી તો આતુરતાથી રાહ જોઈ રહી હતી કે કમલેશભાઈ ક્યારે ઘરે આવે ને લગ્નની તારીખ જાણે. કામિની ઓસરીમાં બેસી મંજુલાબેનના માથામાં તેલ નાખી રહી હતી. એનું મન પણ ઉસાટમાં હતું. નજર વારેઘડીએ બહાર આંગણામાં જતી હતી ને થોડીવારમાં જ કમલેશભાઈની ગાડી ઘર આંગણે આવી પહોંચી. બા બાપુજી પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. કમલેશભાઈને આવેલા જોઈ ખુશી ખુશીથી ખુશ થઈ ગયા ને બોલ્યા, આવી ગયો ભાઈ? ક્યારનું મુહૂર્ત આવ્યું લગ્નનું? હા બા, આવી ગયો. બહુ નજીકની તારીખ આવી છે ને સમય બહુ ઓછો છે. મંજુલાબેન બોલ્યા, એ બધું પછી, પહેલાં જલ્દીથી બોલો ને કઈ તારીખ આવી છે લગ્નની? કમલેશભાઈએ ત્રાંસી નજરે કામિની સામે જોયું ને બોલ્યા, આ પંદર તારીખ આવી બંનેના લગ્નની અને જન્મકુંડળી પણ ના ગુણ પણ મળે છે. લગ્ન જીવન સરસ જશે એવું પણ ગોર મહારાજાએ કહ્યું. આ શબ્દો કમલેશભાઈએ કામિનીને સંભળાવવા જ કહ્યા હતા. કામિની, પાણી લાવને. કામિની હાથ ધોઈ પાણિયારેથી પાણીનો લોટો ભરી લાવી કમલેશભાઈને આપ્યો ને પોતે પણ આ વાત સાંભળીને ખુશ થઈ હોય એવો દેખાડો કરવા લાગી. ગીતાબેન ભેંસોને પાણી પીવડાવીને ઓસરીમાં મંજુલાબેન પાસે આવીને બેઠા ને બોલ્યા, નાના શેઠના લગ્નની કઈ તારીખ આવી? મંજુલાબેન ખુશ થતાં બોલ્યા, ગીતા, આ પંદર તારીખ. ઓહો, આટલી જલ્દીથી લગ્નની તૈયારીઓ થઈ જશે? ને કમલેશભાઈ બોલ્યા, હા હા ગીતાબેન, કાલથી જ ઘરની સાફ સફાઈ ચાલુ કરી દો ને લગ્નની તૈયારીઓ ચાલુ કરી દો. બા બોલ્યા, બેટા કામિની, જા ફ્રીજમાંથી પેંડાનું બોક્સ લાવ ને બધાનું મોઢું મીઠું કરાવ. બા, પેંડા કોણ લઈ આવ્યું? ભાઈ, સવારે મંદિરે દર્શન કરવા ગયા હતા ત્યારે જ ડેરીમાંથી લઈ લીધા. આટલા સારા સમાચાર, મોં મીઠું તો કરવું જ પડે ને. કામિની ઊભી થઈને ફ્રીજમાંથી બોક્સ લઈ આવી ને બધા સામે ધર્યું ને બધાએ એક એક પેંડો મોઢામાં મૂક્યો. મંજુલાબેને એક પેંડો લઈ કામિનીના મોઢામાં મૂકી દીધો. કામિનીએ મહાપ્રાણે ગળામાં નીચે ઉતાર્યો. કમલેશભાઈ કામિની સામે જ જોઈ રહ્યા હતા. એ હવે હકીકતથી વાકેફ હતા. એમને આ વાતમાં વંશનો જ દોષ દેખાતો હતો કે બિચારી કામિની પણ શું થાય?
કંઈ થાય એવું નથી. સ્વાભાવિક છે કે બંને નાનપણથી જ સાથે રમ્યા ને એક ઘરમાં રહ્યા એટલે એકબીજા પ્રત્યે લાગણી ને પ્રેમ થઈ જ જાય એ તો સમજાય છે, પણ એ વાત તો ઘરમાં ને ગામમાં ખબર પડી જાય તો શું હાલત થાય? મારી તો ઇજ્જત જાય ને આ છોકરાઓ કંઈ પણ સમજ્યા વિચાર્યા વિના જ આ બધા ડખ્ખામાં પડે છે ને પાછળથી મા-બાપને શોષવાનું. કમલેશભાઈને વિચારોમાં ખોવાયેલા જોઈને બાપુજી બોલ્યા, ક્યાં ખોવાઈ ગયો? ક્યાંય નહીં બાપુજી, બસ આટલા ઓછા દિવસો ને લગ્નની તૈયારીઓ કરવાની છે, કેવી રીતે પહોંચી વળાશે? તું ચિંતા ન કર બેટા, બધું થઈ જશે. ને ગીતા પણ બોલી, શેઠ તમે ચિંતા ના કરતા, હું છું, કામિની છે, બધા સાથે મળીને કામ કરી લઈશું. તમ તમારે બહારનું ને ખરીદીનું કામ પતાવજો ને હું ઘરે મંજુલાબેન સાથે રહી બધું જ લઈશ. મંજુલાવહુ, કાલ સોનાની સોનીના ત્યાં જઈ બેય વહુઓના દાગીના ઘડાવા આપી આવજો, બહુ ઓછો સમય છે. હા બા, કાલ હું ને વંશના પપ્પા જઈ આવીએ. ને હા, વંશના પપ્પા, ઉપરના રૂમો વહુઓ માટે રાખીએ તો કેવું? હા, એ સારું રહેશે, બંનેને થોડી પ્રાઇવસી મળશે. ને હા મંજુ, નાની વહુની ઉંમર હજી નાની છે એટલે એને હાલ ઘર નથી કરાવવાનું. એ લોકો ભલે ના કહી શકે ના ના કહી શકે પણ આપણે સમજવું પડે. સુનીતાની હજી નાની ઉંમર છે, આ તો એક અવસરમાં ભેગો ખર્ચો પતી જાય એટલે. ઓમનું લગ્ન પતાવી દઈએ, પણ હમણાં નાનીનું આણું નહીં કરીએ, બાર મહિના પછી આણું કરી તેડી લાવીશું. હા, વારે તહેવારે લઈ આવશું ને પછી મૂકી આવશું. મંજુલાબેન તો ખુશીના માર્યા ફૂલ્યા નહોતા સમાતા. ગીતા, હું કેટલી જલ્દીથી બે બે વહુની સાસુ બની જાય. હા હા શેઠાણી. અલી ગીતા, હું તને કહી કહીને થાકી ગઈ કે મને શેઠાણી નહીં કહેવાનું, મંજુબેન કહીશ તો પણ મને ગમશે. વર્ષોથી તને કહું છું પણ તું ક્યાં સાંભળે જ છે. લ્યો હાલો, હું ભેંસો દોઈ આવું ને નિરણ નાખતી આવું. કામિન, અંદર ઓરડામાંથી દૂધના બોઘરડા લેતી આવ તો. ને કામિની અંદર જઈ માને બોઘરડું આપ્યું ને એ રસોડામાં ગઈ. કમલેશભાઈ ગામમાં સોરે આંટો મારવા ગયા. કામિની ફ્રીજ ખોલી પાણીની બોટલો ગોઠવી ને મંજુલાબેનને પૂછ્યું, કાકી, શું શાક કાપવાનું છે? એ કંઈ નહીં, આજે બાએ દાળ ઢોકળી બનાવવાનું કહ્યું છે, તું રહેવા દે, હું બનાવું છું.
દાળ ને ચોખા બે બે વાટકી પલાળી દે ને છોકરાઓના રૂમમાં બધું રમણભમણ પડ્યું છે સરખું કરી નાખ. ગીતા ભેંસો દોવા ગઈ ને કામિની વંશ ને ઓમના રૂમમાં ગઈ ને કોર્નર પર પડેલા વંશના ફોટાને હાથમાં લઈ છાતી સરસો સાંપ્યો ને આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી ગયો. ગળામાં ડૂમો ભરાઈ ગયો ને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. રડતા રડતા રૂમ સરખો કર્યો ને પલંગની ચાદરો બદલીને ઓશીકાના કવરો બદલી નાખ્યા ને ચૂપચાપ ધીરેથી જારી ખોલીને પાછળ પોતાના ઘરે પહોંચી ગઈ ને પલંગમાં પડી. મંજુલાબેન રસોડામાં રસોઈ બનાવવામાં લાગી ગયા. ફ્રીજમાં જોયું તો લીલા મરચાં નહોતા એટલે કામિનીને બૂમ પાડી પણ કામિની ઘરમાં હોય તો સાંભળે ને? આ છોકરીને તો જાણે પાંખો આવી છે, બે મિનિટ એ એક જગ્યાએ ટકતી નથી. હાલ તો હતી. કામિનીની હાલત રડી રડીને ખરાબ થઈ ગઈ હતી ને એટલામાં જ વંશનો ફોન આવ્યો પણ કામિની એ ફોન ઉપાડ્યો જ નહીં. કેટલી રિંગ વાગી પણ કામિનીએ ફોન ના જ ઉપાડ્યો એટલે વંશ સમજી ગયો કે પપ્પા ઘરે આવી ગયા લાગે છે ને લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ હશે ને કામુ એટલે જ ફોન નથી ઉપાડતી. વંશ જાણતો હતો કે એની કામિની અત્યારે રડતી જ હશે. શું થશે હવે કામિની ને કેમની સમજાવવી? ભલે હું સમાજની સામે એને નિશિ નથી સ્વીકારી શકતો પણ દિલથી મારી પત્ની જ માનીશ. મિતાના આવ્યા પછી પણ મારા પ્રેમમાં કોઈ ફેર નહીં પડે. આ વાત કામુને હજાર વાર સમજાવી ચૂક્યો છું પણ એ સમજતી જ નથી. જે પરિસ્થિતિ છે એ સ્વીકારી એનો સામનો કર્યા વિના છૂટકો જ નથી. ગીતા દૂધનું એક બોઘરડું માથે ને બીજું કેડ મૂકી રસોડામાં આવી ને ઘરમાં વાપરવા જેટલું દૂધ કાઢી ફ્રીજમાં મૂક્યું ને પોતાના માટે એક નાની તપેલી ભરી બાજુમાં મૂક્યું ને બાકીનું દૂધ ગામને સોરે આવેલી ડેરીમાં દૂધ ભરવા ગઈ. મંજુલાબેન તો મનમાં ખુશ થતા ગીતો ગણગણતા રસોઈ બનાવી રહ્યા હતા ને વિચારી રહ્યા હતા, બસ થોડા જ દિવસ હવે આ રસોડું ને કામ પછી તો એને લીલા લહેર, મારે તો બે બે વહુ ઘરમાં રૂમઝૂમ કરતી કામ કરતી હશે ને હું હિંચકે બેઠી ઓર્ડર આપતી હશું. વાહ કેવી મજા આવશે, મારે તો હવે જલસા જ જલસા. આ બાજુ પરેશભાઈ ને બા બાપુજી તો બહુ ખુશ હતા. લગ્નમાં શું શું કરવું ને મેનુ શું રાખવું ને કયા બેન્ડવાજાને બોલાવીશું એવી વાતો કરી રહ્યા હતા ને મીનાબેન રસોડામાં કામ કરતા વાતો સાંભળતા હતા. મનમાં દુ:ખી હતા કે આમ આટલા જલ્દીથી એક સાથે બે બે દીકરીઓને સાસરે વળાવવાની છે ને એ વિચારી આંખ ભીની થઈ ગઈ હતી. મિતાના કરતૂતના કારણે બિચારી સુનીતાની પણ બલી ચડી જશે. એ તો હજી નાની છે તોય આ લોકો ભેગા મળી મારી ફૂલ જેવી નાનકડી ઢીંગલીનેય પરણાવી દેશે. મિતાએ તો ભૂલ કરી છે એટલે એની સજા એ ભોગવી રહી છે ને આગળ પણ ખબર નહીં કે શું થશે. એની કોલેજવાળી વાત ભવિષ્યમાં એ જો કોઈને ખબર પડી તો મારી દીકરીનું જીવન રોળાઈ જશે. એને નાદાનિયતમાં જે કર્યું એ કર્યું પણ એ વાત હવે અહીં જ દબાઈ જાય તો સારું, નહીતર જો લગ્ન પછી એના સાસરે જમાઈને ખબર પડે તો એનું ભવિષ્ય બગડી જશે. મિતા પણ ઉપર એના રૂમમાં પડી એ જ વિચારી રહી હતી કે પતી ગયું, લગ્ન તો થઈને જ રહેશે પણ મને બીક લાગે છે જેની સાથે લગ્ન કરવાના છે, જેના ઘરે પરણીને સાસરે જવાનું છે એ વંશ તો ફોનનો રિપ્લાય પણ નથી આપતો, કદી વાત પણ નથી કરતો. હે ભગવાન, મારા નસીબમાં શું લખાયું હશે? કદાચ જે મારી મમ્મી સાથે બન્યું એવું મારી સાથે તો નહીં બને ને? વંશના જીવનમાં બીજી કોઈ છોકરી તો નહીં હોય ને? એ બીજી કોઈને પ્રેમ તો નહીં કરતો હોય ને? મિતાના દિમાગમાં એકી સાથે હજારો સવાલ આવી ગયા. મિતાને ચિંતા થાય એ સ્વાભાવિક હતું જ. કોઈ પણ છોકરી હોય સગાઈ પછી લગ્ન પહેલાં એ પોતાના થનાર પતિને સારી રીતે જાણી સમજી શકે. આખી જિંદગી એના ઘરે કાઢવાની છે ને એ જ વાત નથી કરતો. શું સમજવું મારે? હું તો કોઈને વાત પણ નથી કરી શકતી. મારા પપ્પા તો હોસ્ટેલથી આવી ત્યારના વાત પણ નથી કરતા. પપ્પાએ તો મને હજી માફ નથી જ કરી. એક મમ્મી જ છે જે મને સમજી શકે છે પણ એનું ઘરમાં કંઈ ચાલતું જ નથી. નાની હતી ત્યારથી જ ઘરમાં જોતી આવું છું મમ્મીની હાલત. મમ્મી તો મમ્મીનો વાંક માત્ર એટલો જ કે એણે અમને ચાર દીકરીઓને જન્મ આપ્યો. પપ્પાએ સહકાર ના આપ્યો હોત તો મમ્મી અત્યારે જીવતી જ ના હોત આ ઘરમાં. વહુ દીકરીઓની તો કોઈ ગણતરી જ નથી. સતત અવગણના જ થઈ છે ને વારસદારની લહાયમાં પપ્પાએ ફરીથી બીજા લગ્ન કર્યા. મમ્મીના મન પર શું વીતી હશે એ વખતે? એમનું દર્દ કોઈ સમજી શક્યું નથી. આટલાટલું થતાં છતાંય મમ્મી હસતાં હસતાં જીવે છે ને આખા ઘરના રસોરડા કરતી આવે છે. મમ્મીની જગ્યાએ હું હોઉં તો આટલું બધું દુ:ખ સહન કરી જ ના શકું ને સોતલનો તો ક્યારેય નહીં. મિતાને ક્યાં ખબર હતી કે એની મમ્મીના જીવનમાં તો ઘણા વર્ષો પછી દુ:ખોએ દેખા દીધા હતી પણ એના જીવનમાં તો ઓલરેડી બીજી સ્ત્રી છે જ મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ ઓગણચાલીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.